વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે bharela marcha બનાવીશું. bharela marcha તો સૌને ભાવતા જ હોય છે. એમાંય જો ચોમાસાની સિઝન હોય અને આ રીતે bharela marcha મળી જાય તો ખાવાની મજા પડી જાય અને શાકની પણ જરૂર નથી પડતી. bharela marcha બનાવવા માટે મેં લીલા આવા સરસ મરચાં લીધેલા છે. આ મરચાં મોળા હોય છે. bharela marcha બનાવવા માટે આ રીતના મોટા મરચાં લઈ લેવા. મરચાંને મેં ધોઈ અને કોરા કરી લીધેલા છે. હવે તેને વચ્ચેથી આ રીતે ચીરો પાડી અને બિયા કાઢી લઈશું. બધા મરચાંમાંથી આ રીતે બિયા કાઢી લેવા. બધા મરચાંને મેં આ રીતે ચીરા પાડી અને બિયા કાઢી તૈયાર કરી લીધા છે. હવે મરચાંમાં ભરવાનો મસાલો બનાવીશું. તેની માટે મેં 1.5 વાટકી ચણાનો લોટ લીધેલો છે. તેમાં પોણી ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મેં વરિયાળી અને ધાણા આખા શેકી અને ખાંડી લીધેલા છે તે નાખીશું. અડધી ચમચી અજમો, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી ખાવાનો સોડા. મસાલાને આ રીતે કોરા જ મિક્સ કરી લઈશું. પછી મોણ માટે 2 ચમચી તેલ નાખીશું. તેલને મસાલામાં બરાબર મિક્સ કરી લઈશું. જરૂર પૂરતું પાણી ઉમેરતા જઈ અને સરસ સોફ્ટ ડો તૈયાર કરીશું. બેસન છે એટલે થોડું થોડું પાણી ઉમેરતા જવું અને લોટ બાંધતા જવું, નહીંતર એકદમ ઢીલો પણ થઈ શકે છે. આ રીતે સોફ્ટ ડો તૈયાર થઈ ગયો છે. હવે તેને મરચાંમાં ભરી લઈશું. મરચાંમાં આપણે અડધા ભાગનો જ લોટ સ્ટફ કરીશું, મરચાં પૂરેપૂરા નહીં ભરીએ. આ રીતે મરચાં ભરી લેવા, અડધા ભાગમાં જગ્યા રાખવી, જેથી મરચાં આપણે જ્યારે વઘારીશું ત્યારે મરચાંમાં બેસન ફૂલી અને સરસ મરચાં પૂરા ભરાઈ જાય છે. આ રીતે બધા મરચાં ભરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં મરચાંમાં અડધા ભાગની જગ્યા રાખેલી છે. આ રીતે બધા મરચાં ભરી અને તૈયાર કરી લીધા છે. હવે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં એક પેનમાં 2 મોટી ચમચી તેલ ગરમ મૂક્યું છે. તેમાં રાઈ, અડધી ચમચી જીરું અને હિંગ નાખી અને મરચાં વઘારી દઈશું. હવે મરચાંને બરાબર મિક્સ કરી લેવા.
ઢાંકી અને મરચાંને મીડિયમ તાપે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું, જેથી મરચાં એક જ સાઈડથી બળી ના જાય અને સરખા બધી બાજુથી ફરતા ચડી જાય. તમે જોઈ શકો છો કે મરચાં ચડી ગયા છે. એને ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે એટલે સમજવું કે બેસન પણ ચડી ગયું છે અને મરચાંની છાલ પણ ચડી ગઈ છે. ગેસ બંધ કરી દઈશું અને હવે મરચાંને સર્વ કરીશું. તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી ભરેલા મરચાં. મરચાં જેટલા ટેસ્ટી બને છે કે કોઈપણ ચટણી વગર પણ ખાઈ શકાય છે. અમારી રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને આવી અવનવી વાનગી જાણવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.